જેણે પોતાના વાલસોયા ગુમાવ્યા, આજે તેઓ જ ન્યાય માટે રઝળી રહ્યા છે. અને જ્યારે કોઈ ભાજપના મોટા નેતાનો કાર્યક્રમ હોય ને ત્યારે પોલીસ એ પીડિતોના ઘરે આવીને તેમને નજરકેદ કરી દે છે. આ છે ગુજરાત, જ્યાં ગરીબને પણ ન્યાય મળશે તેવી વાતો તો બહુ થાય છે, પરંતુ મોરબી કાંડ હોય, હરણી કાંડ હોય કે તથ્ય કાંડ હોય, આજ સુધી પીડિતોને ન્યાય નથી મળ્યો. તેવામાં હવે હરણી કાંડમાં જેમણે પોતાના વાલ સોયા ગુમાવ્યા તેમણે પોલીસ કમિશનરને જ આરટીઆઈ કરી. શા માટે આવી જરૂર પડી? આવો જોઈએ આ રિપોર્ટમાં. આજે હરણી કાંડમાં જેમણે વાલ સોયા ગુમાવ્યા, વાત તેની કરવી છે, કારણ કે આજે તે પીડિતો સાથે ગુનેગારો જેવું વર્તન થઈ રહ્યું છે. ન્યાય તો ક્યારે મળશે તે ખબર નથી, પરંતુ ન્યાય માટે સરકારી કચેરીઓ અને સરકારના નેતાઓ પાસે વારંવાર ધક્કા ખાતા પીડિતો આજે પોલીસની કાર્યવાહીથી પરેશાન થઈ ગયા છે. હરણીકાંડના પીડિત સાત પરિવારોએ કરી આરટીઆઈ, પોલીસ કમિશનર પાસે માંગ્યો જવાબ. કેમ પીડિત પરિવારોને વારંવાર કરવામાં આવે છે નજરકેદ? વાત હરણીકાંડની ઘટના પછી હજુ સુધી માસૂમોના પરિવારને ન્યાય નથી મળ્યો તેની છે. બીજી તરફ વડોદરામાં કોઈ સરકારી કાર્યક્રમ હોય કે ભાજપના મોટા નેતાનો કાર્યક્રમ, તો પીડિત સાત પરિવારોના ઘરે પોલીસ આવીને બેસી જાય છે અને કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી આ પરિવારોને નજર કેદ કરી દેવામાં આવે છે. વારંવાર આવું થતા અંતે પીડિતોએ આરટીઆઈ દ્વારા પોલીસ કમિશનર પાસે કાયદાની કઈ જોગવાઈ મુજબ તેમને નજરકેદ કરવામાં આવે છે તેની માહિતી માંગી છે. શા માટે માહિતી માંગી? સાંભળો પીડિત પાસેથી.
ઓગણીસો સુડતાલીસમાં ભારત જે રીતે આઝાદ થયો તે તે જ રીતે ભારત દેશના તમામ નાગરિકો એક આઝાદ છે. અને હવે આમાં અમે હરની બોટકાના પીડિત પરિવારમાંથી છે. હવે અત્યારે સુધી અમે તો કોઈ એવું કામ નહોતું કર્યું કે જેથી કરીને પોલીસ અમારા ત્યાં આવે, પરંતુ જ્યારે આની પહેલાં સીએમ સાહેબ કઈ મેરેજ હતું બરોડાની અંદર વાઘોડિયામાં સમૂહ લગ્ન, તે દિવસે અમારા ઘરે આવીને પોલીસ બેસી ગઈ. તો અમને ગભરામણ થઈ કે આ શું થયું, શા માટે આવ્યા છે? તો બોલે કે તમે કઈ જવાના છો કે તમે કોઈ કોઈ વિરોધ કરવાના છો? સાહેબ, ભાજપ કે એના પ્રત્યે અમારે વિરોધનું શું કંઈ મતલબ નથી અમારે કંઈ કરીને, કારણ કે તો બોલે કે ના, તમારે આમ કંઈ જવું હોય ને કોઈ ઘરના કામથી બી જવું હોય ને તો કે નહીં જવાનું. કમ તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે? તો આરટીઆઈની માંગ એના માટેની છે કે જો કોઈ કાયદા હેઠળ અમે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરી હોય અને તમે મારા અમારાથી પોલીસ બેસાડો સાહેબ, પણ એ તમે હવે લેખિતમાં અમને જવાબ આપજો, જેથી કરીને અમારે આગળ હાઈકોર્ટના અંદર બી કંઈ પુરાવા મૂકવા હોય તો અમારે મૂકાય કે પોલીસ અમારી પાસે આ રીતની કાર્યવાહી કરે છે.
શું કહો છો કે પોલીસ તમારા ઘરે બેસી જાય જ્યારે કોઈ નેતા આવવાના હોય?
હવે અમે એવું છે કે અમે તો નોર્મલ માણસ છે, નોર્મલ ભારતના નાગરિક છે.
હરણી બોટકાંડમાં જે પરિવારોએ પોતાના વાલસોયા ગુમાવ્યા છે તેઓ ગરીબ છે. તેમની પરિસ્થિતિ એવી છે કે તેઓ રોજનું કરીને રોજ ખાય છે. એક વખત ભાજપના કોઈ નેતાના કાર્યક્રમમાં પીડિતો રજૂઆત કરવા શું પહોંચી ગયા કે હવે દરેક સરકારી કે નેતાઓના કાર્યક્રમો દરમિયાન પીડિત પરિવારોને નજરકેદ કરી દેવામાં આવે છે? ત્યારે સવાલ એ થાય છે કે કેમ પીડિત પરિવારોની રજૂઆતો સરકાર સાંભળતી નથી? હરણી બોટકાંડમાં કેમ હજુ સુધી ગુનેગારોને સજા નથી થઈ? પીડિત પરિવારોને કેમ વારંવાર પોલીસ નજરકેદ કરે છે? શું કોઈ પીડિતોને વારંવાર નજરકેદ કરીને પરેશાન કરવાનો પોલીસને અધિકાર છે? એક તરફ સરકાર ખુદને સંવેદનશીલ સરકાર કહે છે, તો પછી વડોદરાના પીડિતોની રજૂઆતો અને તેમનું દુઃખ કેમ સરકારને નથી દેખાતું? આશા રાખીએ કે સરકાર આ પીડિતોનો પણ અવાજ સાંભળશે અને તેમને ન્યાય મળે તેવી દિશામાં પ્રયાસો કરશે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.